નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અચાનક અત્યારે મોટી દુર્ઘટના, બોટ ત્યારે મિત્રો નદીમાં ડૂબી. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો બિહારમાં ત્યારે મોટી દુર્ઘટના બની છે. ભોગો નદીમાં ત્યારે હોડી પલટતા ત્યારે તે લોકો ડૂબ્યા છે, એકનું મોત થયું છે. વિગતવાર વાત કરીએ તો બિહારના ત્યારે સુમપુર જિલ્લામાં બેલાપટ્ટી વોર્ડ નંબર 1માં બોટ પલટી જતા તે લોકોના ત્યારે નદીમાં ડૂબી ગયા, જેમાં એક મહિલાનું ત્યારે મોત થયું છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો મુસાફરો ભોગો નદી પાર કરીને ઘાસ એકઠું કરવા માટે જઈ રહ્યા હતા. વધુ વાત કરીએ તો આ દરમિયાન આ ઘટના બની હતી. અહેવાલ અનુસાર મુજબ વાત કરીએ તો ઘટનામાં 4 લોકો લાપતા છે. હાલ એનડીઆરએફની ટીમ દ્વારા બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.